ઢીંગુબેન, શું કરો છો? ફૂલ વીણો? કેટલા વીણ્યા? લાડ બધા. આયુ વીણે છે. આયુ, ફૂલ વીણ્યા? ક્યાં વીણો છો? આયલા, શું કરે છો? ઢીંગુ, ક્યાં જવાનું છે? મામાને ઘેરે જવાનું છે. ક્યારે છે? કોને કોને જવાનું છે? બધાયને. આયુને લઈ જવાનો છે. તાર મમ્મીને? આયુને આવવાનું છે. આયુ, શું કરે છો? કાળી, શું કરે? શું કરે છો? ઢીંગુ, શું કરે છે? આયુને પીપી કરવી છે? હે આયુ, પીપી કરવાની છે? ઊભા રહેના.